દોસ્તો, તમને ક્યારે એવું થયેલું છે કે વીસ ત્રીસ મિનિટ ઊભા રહેવાનું થાય ને જમવાનું બનાવતી વખતે, કે પછી લગ્નમાં આપણે લાંબી લાઇનમાં ઊભા રહ્યા હોઈએ અને એના પછી કમરમાં દુખાવો થવા માંડે? તો એ ફક્ત વૃદ્ધોનો પ્રોબ્લેમ નથી, તે આજની તારીખે અમે યંગ જનરેશનમાં પણ જોઈ રહ્યા છીએ. અને તેનું એકચ્યુઅલ કારણ જાણો કે શું હોઈ શકે છે અને તેનાથી કઈ રીતે તમે બચી શકો છો. સૌથી પહેલાં તમે એ વિચારો કે જ્યારે પણ તમે આ રીતે ઊભા રહેતા હો છો ત્યારે તમારી કમરમાં શું થાય છે? ગુરુત્વાકર્ષણના કારણે તમારી કમર ઉપર એક રીતનું જોર આવે છે. તેના કારણે તમારા જે કોર્સ મસલ હોય છે, જે એબડોમેનના મસલ હોય, કમરના સ્નાયુઓ હોય કે પછી કુલાના જે સ્નાયુઓ હોય, તે ધીમે ધીમે કરતાં થાકી જાય છે. ત્યારબાદ તે જોર L four five, L five S one આ બંને સાઈડના જે ફેસેટ જોઈન્ટ હોય છે, કમરના સાંધાઓ, તેની ઉપર સ્ટ્રેસ આવે છે અને આ સ્ટ્રેસના કારણે તમને કમરમાં ધીમે ધીમે દુખાવો શરૂ થઈ જાય છે. હવે આ બેઝિકલી આપણી એકચ્યુઅલીમાં ઇન્ડિયન લાઇફસ્ટાઇલ છે, તેમાં કંઈ ખરાબ નથી, પણ આ લાઇફસ્ટાઇલ છે અને તેની સાથે કમરના સ્નાયુઓ નબળા હોય ને તેના કારણે દુખાવો થાય. કોને થઈ શકે છે? સૌથી પહેલું તો જ્યારે પણ તમારે ખુલ્લા પગે લાંબો સમય માટે ઊભા રહેવાનું થતું હોય જમવાનું બનાવતી વખતે. બીજી વસ્તુ કે આપણે ઘણી વખતે લાઇનમાં તો ઊભા રહેવું જ પડે છે કેટલીક જગ્યાઓએ, અને એ લાઇન મૂવ ન થતી હોય તેના કારણે તમારે ઊભા રહેવું પડે અને કમરમાં દુખાવો થાય છે. અને જે પણ સિક્યોરિટી સ્ટાફ હોય છે તેમને બિચારાઓને ઊભા રહેવાનું થતું હોય, તેની સાથે સાથે કેટલાક ટીચર હોય, શોપકીપર હોય, કરિયાણાની દુકાન હોય, તે લોકોને ઊભા રહેવાનું થતું હોય તો તેમને પણ દુખાવો થઈ શકે છે. હવે આ સિચ્યુએશનમાં દુખાવો થતો હોય અને તમારે સ્પાઇન સર્જનને ક્યારે મળવું જોઈએ? જ્યારે કમરનો દુખાવો તમારા પગનામાં પગમાં પણ રેડિએટ થવા માંડે, પગમાં ઝણઝણાટી થવા માંડે, પાંચથી દસ મિનિટ રહીને તમારે બેસી જ જવું પડે, અથવા પછી આ દુખાવો તમે બેસો ત્યાર પછી પણ ચાલુ રહે, તો તમારે સ્પાઇન સર્જનને ડેફિનેટલી મળવું જોઈએ, કારણ કે તમારી કમરની નસ દબાય છે તેની આ એક નિશાની હોઈ શકે છે. તેના સિમ્પલ સોલ્યુશન કયા છે તે હું તમને જણાવું. સૌથી પહેલી વસ્તુ, કીપ મૂવિંગ. તમારે ક્યારેય ને ક્યારેય એક જ જગ્યાએ ઊભા નહીં રહેવાનું, તમારે થોડી થોડી વારે થોડું ચાલતા રહેવાનું, પાંચ દસ ડગલા ચાલો, તમને સારું રહેશે. બીજી વસ્તુ, સિમ્પલ સારા ફૂટવેર લઈ લો કે જેની સોલ સોફ્ટ હોય અથવા ઇવન એન્ટી ફેટિગ મેટ પણ આવતી હોય છે, તેની ઉપર પણ તમે ઊભા રહી શકો છો, ખાસ કરીને કિચનમાં. ત્રીજી વસ્તુ કે કોર મસલની સ્ટ્રેન્થનિંગ કરો, એટલે કે જે કમરના સ્નાયુઓ હોય છે, કુલાના જે સ્નાયુઓ હોય છે કે પછી જે એબડોમેનના મસલ્સ હોય છે તેમની એક્સરસાઇઝ કરો, તેની સ્ટ્રેન્થ વધારો, તમને ઘણું સારું રહેશે. અને ચોથી વસ્તુ કે ફ્રિકવન્ટ બ્રેક લો. દર વીસથી પચીસ મિનિટે ત્રીસ સેકન્ડનું પણ તમે સ્ટ્રેચિંગ કરશો ને તો સ્પાઇન સર્જનને મળવાની તમને જરૂરત નહીં પડે. એટલે જો આવું કોઈ પણ તમને દુખાવો થતો હોય તો પછી તેની સાથે જીવવાની જરૂરત નથી. રેગ્યુલર એક્સરસાઇઝ કરો, તમને ઘણું સારું રહેશે. અને આવી તકલીફ જો કોઈને પણ રહેતી હોય તમારા નજીકમાં કે ઓળખીતામાં અને તમને વિડીયો ગમ્યો હોય તો તેમની સાથે ડેફિનેટલી શેર કરો. ધન્યવાદ.